એ ઝલા, આ બેહી રે એના કરતા કોક હારી સ્ટોરી તૈયાર કરો, વાઘુ આવે એટલે ડાયરેક્ટ ઉતારવાનું ચાલુ કરીએ આપણે.
એટલે સ્ટોરી તો હાલ બનાવી દે, પણ બધા માણસો તો આપવા દો.
એ વાત એ સાચી છે.
લે ભૂપત, આજ હું આલુ સ્ટોરી.
હા ઓ તારે
ચલા, મારા જોડે તમે સ્ટોરી ખબર હે કે ભૂપતને બનવાનો ગુંડો, તારે બનવાનું પોલીસ, આજ હું બન્યો હીરો.
બરાબર છે.
હું સ્ટોરી કહું તમને. પેલા આપણે ચાર ગ્લાસ લાવવાના કાચના.
રવા દે, સ્ટોરી નહીં કેવી, રવા દે.
ચમ ભાઈ જલા, મારી સ્ટોરી ના ગમી તમને?
ના, તારી સ્ટોરી તો ગમી, પણ પેલા જો સટકી જાક નહીં ફટાફટ.
મને ત્રાસ હે. એ અભે ભાઈ, બેસકી કર બેસકી તું.
પણ તું તાર કહેવાનું ચાલુ રાખ કે હું અભડું જ છું યાર.
હું અબડી કેજે મન તું.
એ તો હમણાં રોલ આવશે એટલે ખબર પડશે તને.
ભૂપતને હું રોલ આલ્યો મેં?
એ તો વિડીયો ચાલુ કરાય પણ તું એક દોન નું
અભી ઘડીક વાર બેહો કી હોય, શાંતિથી બેહો કી ભાઈ.
સારું કે હેડ.
હાલ ફરસી એમ પર પેલો વાઘુ આવીને કહે કે સ્ટાર્ટ, એટલે ડાયરેક્ટ કહેવાનું કે ઝલા મારે શું કહેવાનું ભાઈ?
ના ભૂપત ના, એ તમારી ભૂલ હો, મારી ભૂલ નહીં.
હવે કદી યાદ નહીં રહેતો ને બેસકી સોનું મનું.
હું ભલે આઘે રહ્યો પણ મારું મગજ તો વાયકણ જ હોય છે.
હા હવે બંધ થાય અતારમાં.
હા, તું ઘેર રહેતો હોય, તાર મગજ હોય મેલીને જાતો હોય તો.
પેલા દોઢું ના બોલી યાર તું અત્યારે તારમાં જો તને કીધું.
એ ભાઈ શાંતિરાજ, એ ભૂપત તને એક વાત કહું, આપણી ટીમથી ખરેખર બહુ મોટી ભૂલ થઈ ગઈ.
હા હું જી
ચી ભૂલ કહો હેડો. આ ફૂમતા કાકા કાઢ્યા અને ઈવન લાલને લીધો ને ઈ
વાત સાચી છે ભાઉ. એ લોઢી કપાળો એક દાડો હોય હમીરી ઉભો નહીં રહેતો, આવે ને જાય આવે ને જાય, પગમાં જેમ શક્કર એને બાય નખાયા હોય ને એમ
વાત સાચી.
ત્રાસ છે ખરેખર, કોઈ કહેનાર નહીં.
ચમ ભાઈ આપણે ચો વિવમ જવાનું તું?
ઓ જોનમાં જવાન છે ને, જોનમાં વાઘુન જોન જવાન છે, આપણે બધાને જવાન છે જોનમાં.
વાઘુન તો પરણાયેલો છે.
આ ફેર જાય જોન, તને નહીં ખબર?
ચોકણ ના એવું લ્યો, મને મારા કાકાને તો કીધું નહીં એની.
આજ તાણ વિવાહ છે આના. ઓવે હવે તું તાર કાકો બે તૈયાર થઈને ફરતા હોય છો ને, હવની પહેલા તું તો તૈયાર થયો હશે.
આ બાજુ વાઘુન આ બાજુ આજાની વાત છે જો.
અલ્યા ચોય વિવાહ નહીં, આટલા તૈયાર થઈને ચમ આવ્યો તું?
અલ્યા ભાઈ, વહેલા નાહી ધોઈ ના તૈયાર તો થવું પડે કે
એ ભાવેશ ભરે જો, વાઘુન ફોન આવ્યો.
તમારે ગોળ ઉઠાવવા નહીં હેડ્યા હતા અમે.
નહીં શાંતિ રાખ.
બંધ હવે.
હાલો, હા બોલ. હા વાઘુ એમ મોણા લાવે છે, પેલા ટીમને તો પૂછવું પડે કે. હા હા લે ભાઈ, તમે ડાયરેક્ટર છો, હું ડાયરેક્ટર નહીં. મેં એવું નહીં કીધું તું ડાયરેક્ટર નહીં, પણ તું ડાયરેક્ટર હો રહ્યો, પણ તારે જે કોમ નવું કરે ટીમને પૂછીને કરાય. હે આવું ત્યાર ના હોય વાઘુ સાથે તમે ડાયરેક્ટ મોણો કે લાવી દીધો, હું ડાયરેક્ટર છું.
એટલે ભાઈ એવું નહીં કહેતો, પણ તારા ટીમને તો વાત કરવી પડે કે યાર તાણી. હા તું તો લાવી દે, મારું શું જવાનું છે? બધા કોઈ કહેનાર નહીં તો હું એકલો શું કરાર કરું?
આની વાત હે.
હા લઈને આવ્યો હોય તું તાર ભાઈ, મને કોઈ ચિંતા નહીં, પણ તું આપણા બધા એક્ટરોને ઓળખી છે કે નહીં? હા હા તું તાર લઈને આવ ને ભાઈ. હારું હારું, અત્યારના પોરમાં મગજ ના બગાય. હા તું તાર લઈને બધી વાત થાય. હારું હેડ, હારું.
હા ભૂપત, આની વાત હતી
હા એટલે આપણી ટીમમાં એક નવા મહેમાન આવે છે.
મહેમાન?
કશો વાંધો નહીં, ચા પાણી કરીને જતા રહે.
હા,
અરે ઝલા, ચા પાણી કરવા વાળા મહેમાન નહીં ભાઈ, ટીમમાં ઘર કરવા વાળા મહેમાન છે.
તાણે.
એટલે એને એમ કીધું છે કે તમે એની એન્ટ્રીમાં સ્વાગત કરવા તૈયાર રહો બધા.
ચમ ભૂપત, કઈ વાત તો મને ખબર નહીં પડતી ભાઈ. શું શું કે કીધું?
હવે એ આવે તાર ખબર.
એકુ, તું એ નોકરી કરે છે, એ તાર પગાર કેટલો છે?
હા, ઓય, અગિયાર હજાર.
અગિયાર હજાર એમ ને?
હા
જો હવે તારે નોકરી ભૂલવી પડશે, બરોબર? અને આ વિડીયો શૂટિંગમાં તો પછી વાભણ મારી વાત, તારે એટલો પગાર આવશે નહીં, તું અગિયાર હજાર પગાર તો ભૂલી જ જાય.
હા, હમ, હે, એવું એમ?
હા, ખાલી તારે એક્ટિંગમાં ધ્યાન આલવાનું છે.
પણ એવું નહીં વાગુ, હાલ નવો નવો છું ને એટલે એક્ટિંગ ઓછી ફાવશે હો થોડી.
હા, અલ્યા એક્ટિંગ અમે શીખી ના હતા, અમે ચો શીખવા ગયા હતા?
ના એટલે આ તો શું ખબર છે કે આવું પડે મારે એમ.
હા, મારી વાત વાપર, તારી ખાલી એક્ટિંગ વિડીયો વખણાઈ ગઈ નહીં તો તો તને દરેક વિડીયોમાં હું મેન રોલ આલ્યો, બરોબર?
હા, ઓવે, એવું એમ?
અને અમે કેવું છે ખબર છે, આ તો હું હવે તું આ ટીમમાં આવ્યો નહીં એટલે કહું છું કે અમારા ટીમમાં અમુક બે ચાર દાણા ભારે થઈ ગયા છે.
હમ, ઓવે, હા, એવું એમ? પાવ પાવર આવી ગયો છે એમ?
ઓવે નખરા કરે તે રોલ આલે એટલે. હા, એટલે મારે એનો પાવર ઉતારવો છે.
હા તે કશો વાંધો નહીં, કરશું એક્ટિંગ, શું વાંધો.
અને આ તો તાર કાકે ખાલી અમને લાખ રૂપિયા જ આલ્યા, બરોબર?
હમ,
પાંચ લાખ કોઈ આલે ને તોય અમે વીડિયો ના લે તાણી.
ઓવે, ના લ્યો ના લ્યો, વાત સાચી.
અને ટૂંક જ સમયમાં હવે છે ને, આ તો તને એકલાને જ કહું, અમે બાર વાત નહીં પાડી, ટૂંક જ સમયમાં હવે ગાડી લાવવાની અમારે.
હે, હા, એવું એમ?
હા,
તો એ મારા ભાગ ના ગાડીમાં તો.
એ તો ભાઈ તું ટીમમાં આવી ગયો એટલે બધામાં તારા ભાગ.
એવું એમ?
હા, ચાહે નુકસાન હોય કે ફાયદો હોય, બધામાં ભાગ.
હા, એ તો રહેવું જ પડે ને.
હા લેડ. અને હું કહું છું કે ઈકણ આપ અમાર ટીમ રહી ને એ થોડી ખરાબ છે બોલવામાં, એ તો તું ઓળખી એમ બધાને ચેવા છે.
હમ, ઓવે, હા, એ તો ખબર, ઓળખું, બધાને ઓળખું.
હા, એટલે તું એક શબ્દ ના બોલતો એ તો હું પહોંચી વળ્યો.
હા તે કશો વાંધો નહીં.
હો,
હા,
જો ભાઈ તમને બધાને કહું છું કે જે કેવું હોય આજ કહી દેજો ને, ચેડથી રાળ ના કરતા મજા નહીં આવે. શું કેવું ભાઉ? અરે હું તો શું કહું છું ખબર છે ભાઉ, તું જ કહી દે કાઠો થઈને તું કઈ કે.
ના ભાઈ ના ભૂપત, હું આ વાતમાં લગી રે બોલવાનો નહીં. હું કરવા અળખો થઉં? ભૂપત, અભી સૌથી નેનો હોય એટલે અભી ક્યાં તો ચાલે.
હા એ વાત સાચી.
હેડ હેડ સોનું મોનું, હું આનો કહું લે, તું કહી દે કે એટલો બધો કાઠો હોય તો તાણી.
બીવાય છે, બીવાય મરસ આઈ રહ્યો.
ના મજા આવે ખરેખર. આપણી ટીમમાં કોઈ કહેનાર મોણો નહીં.
હવે તમારે કોઈને કહેવું નહીં, હું કહેયો તમે તાર ચેડે સાથ આલજો.
બરાબર છે,
બરોબર ભાઈ,
આપણે હા શું કેવું હોય એમાં હની બીક.
વાત સાચી જલા, સાચું તો કેવું પડે. ચમ
તા વ્યવહાર છે.
તું તાર તું ચિંતા ના કરતો બસ.
હા
એટલે આ તો એકુડો હે.
ઓ ભૂપત,
હા યાકુ આવો.
શું કે ભાઈ? ભાઉ
હા ભાઈ
ચલા
અભેક બે આવા દે,
આવો લાલ
ઓય
લે બે આવા દે, ઉભા થાય એમ કઉ છું.
અભિક બે
એટલે તમ ખુરચી કોઈ ચેનલ ની નહીં, હું મારા ઘેરથી લાયો.
કોલ આયો, ઉભા થાય ને કમણે થાપ આવ્યો હમણાં.
અલ્યા તારથી મોટો છે એટલે બેહવા દે.
હા એમ કે બાકી પાવર નહીં હો વાઘુ, અત્યારે તાર મો કીધું.
કાઢી મેલ્યો હો, ચેનલ માંથી કાઢી મેલ્યો.
ચમ ભાઈ એકુ, પગાર ઓછો પડ્યો તને તારી નોકરી નો?
આવો ભાઉ ચલો.
ચમ
ના ના યાર, ચો ઓછો હતો.
તો
કે પછી લાત મારીને કાઢી મેલ્યા
અરે એવું નહીં યાર, વાત કરેલી છે વાઘુન બધી, પૂછ ખાલી.
તો એવું છે એમ
તો
પણ આવી નોકરી ના છોડાય હોય આખું,
ચમ
નોકરી ના છોડાય.
હવે
એકુ હાથે બળશો અને પૂંખે ઢળશો હો.
રેહો.
ભાઈ આખું કારણ મેં વાઘુન કીધેલું છે, ખાલી તમે બધાય પૂછો.
વાહ વાઘુન તો બુદ્ધિ નહીં.
એ કઈ રહ્યા કઈ રહ્યા બધા? જેના મનમાં જે હોય એ ચોખ્ખે ચોખ્ખું કહી દ્યો. તમારા બધાને વચ્ચે લાવ્યો છું હું, અને આપણા ગામનો માણસ છે, કોઈ ભરભારો છે નહીં.
એ
એમ તો પછી આખું ગોમ છે, આખા ગોમમાં પાંચસો છોકરા છે.
હા ચાલે, રોજ ઉઠીને એક નવો, રોજ ઉઠીને એક નવો.
ધર્માતા માલજો, આપણે આખી ચેનલ જ ઈકણ આપણા ગામમાં બધા છોકરા આયા જાય, આપડા વિડીયો બને બને નાશે જાય.
એક લેવાનો ને એક ગાઢવાનો, એક લેવાનો ને એક
હા
ભાઈ વાઘુ
ગાઢવાનો.
હા
કોઈ ના ગમતું તો હું જઉં હો ઘેર.
ના ના ગમશે, રૂપાળું ગમશે, કેમ નહીં ગમે?
ડાયરેક્ટર, મારું શું કેવું છે કે આપણે બધાને હંગાસ લઈને હેડવાનું છે.
હા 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 તું બટાકા બાફેન કે ઉભો રહે સોના મનો. તારો કાકો કોઈને અંગાત લઈને હેડ્યા છે?
લ્યો અમે તો
એ એકલા ક્ષેત્રમાં પડી રહ્યા છે અને અંગાત લઈને હેડવાન છે.
હવે ડાયરેક્ટર ડાયરેક્ટર હું છું, ચેનલ ની શરૂઆત મેં કરી હતી, મારે કને રાખવો ને કને કાઢવા મારા હાથમાં છે.
પેલા બોલતા શીખ તું બંધ થાક ભાઈ. ઓય હાર તું તારા મન બધાને કાઢી મેલ ને તું ના બે જણા વિડીયો બનાવ.
હા
આ તે બે જણા રે હો, એ એકલો કોઈ નોકરી નતો કરતો, કલાકાર હશે. તમે હજુ જી કશું નહીં કર્યું અને એને દસ પંદર આલ્બમે બનાવી દીધા છે, મિલિયનમાં પડ્યા છે.
મેં જોયું કીધું.
ઓય
હારું ભાઈ હેડો, તમને ગમે એમ કરો, હું એકલો શું કા વળખો છું?
હા હા બુબા તાતો ભાઈ રાજા ગમે રોણી
એને એક મિનિટ, એનું વર્તા વાળું ગીત સાંભળ્યું?
ઓ આવડ્યું છે.
એ હમણાં નહીં લાયો, એને એક્ટિંગ કરાવવાની છે, ગીતે ગવરાવવાના છે, અને આપણે એક ગીતની ચેનલ બનાવવાની છે, પોતાનું ઓર્કેસ્ટ્રા બનાવવાનું છે આપણે.
બરોબર. એટલે અમાર બધાને પાસે મંજીરા વગાડવાના ને.
એટલે તમને તો મંજીરા વગાડતા ના આવડે. ના ના, રિધમ આવશે.
ભૂપત, તું એનું પેલું કીધું અભર છે મૂડ વગરનો મોડવો.
વાપર્યું મેં.
તું
આવરેજ ના કરો, હતા મોઢે બોલાવો. ના ના,
બોલો
એટલે વાઘો હો વાતની એક વાત આપણે કરવાનું છે શું એ સોખવેટ પાડીને કહો.
હા
આજથી આપણી ચેનલમાં આવી ગયો અને જેટલા તમે છો એટલા હરખા ભાગમાં ઈ હશે. આ ચોખ્ખી વાત.
વાઘો ના ચાલે ભાઈ, ના ચાલે.
હા, એટલે ના ચાલે તો તે આ ચેનલમાં રહી અને તે શું પહાડ ઊંધો પાડ્યો કેજે?
હું એમ નહીં કહેતો વાઘો,
હા,
આટલા વારા મજૂરી નહીં કરી બાપડે,
બે વર્ષથી તો હું ચેનલમાં છું.
અલ્યા તારી સેકન્ડ નો કટ હોય ને એમાં તો તું વીસ સેકન્ડ તો તારા મોઢામાં એકલી હવા જ નીકળે છે, શબ્દો તો બહાર નીકળતા જ નહીં.
વાઘો હવા ને હેરે ગમે તેને હેરે, પણ નવા એક્ટરો જોઈને જૂના એક્ટરો ઠોકરો ના મારો.
એ વાઘો, એ વાઘો, માર્યા તો ભાઈ કોનો માય આવી મને કીધી એટલે મારે નહીં રહેવું હો ભાઈ, હું જઉં હવે.
હવે
એ આખું મારી વાત સાંભળ, તું બે એક કે નહીં રીન તો આપણે બે જણા રહે. તું બેસ ખાલી. હે ઝલા, આ તમે બોલો તો એટલે ચાર પાંચ જણાનો રોલ ચાલતો હોય એટલે તું કમ્પ્લીટ બધા બંધ થઈ જાય અને તું બોલવાની વાટ જોઈને બેઠો હોય અને જેવો બોલવા જાય એટલે સીધો કટ પડાવે.
હું જ બોલું છું તાણી.
કદી તું હરખાઈ તો લાવતો નહીં.
હા ગમે તે કરો છો પણ એક્ટિંગ તો કરો છો કે.
એટલે તું શું એક્ટિંગ કરી? એ આખું ચેનલમાં રહે રહે ને રહે.
ભાઈ, હું તો ભગવાનના ઘેર સુધી રાજી.
મેલું પાટો હમણાં.
ઉભા તું રાજી?
ના
હવે અરે ના પાડે છે. ચલો બાપડો સ્ટોરી કેતો હોય અને કમ્પ્લીટ તૈયાર થાય અને વિડીયો ચાલુ થાય એટલે કઈ ભાગુ મન તો આરી સ્ટોરી મગજમાં નહીં ઉતરી. એટલે તમે સ્ટોરીઓ મગજમાં નહીં ઉતરતી તો પછી વાત તો ચોથી મગજમાં ઉતરે. તું રાજી ઠેંગણા? હા, અત્યારે તો જવાબ આલવો તો ના, એવું તો કેવું તું. એટલે તું ના ના પાડે કે તું બોલવા દો એટલે તારે સીધી કેસેટ જ છોટા છે.
પણ ના રાજી હોય તો ચોથી બોલું, નહીં રાજી લે વળી.
હા, હવે આવું વિડીયો બોલજે હો. આ બોલ્યો ને એવું વિડીયો બોલજે.
સારું.
ઓય ભાવ તું રાજી? હા,
હવાઈ ના ગાડી હોય ને તો.
કશો વાંધો નહીં. હવે મારી વાત સાંભળો. એકુ તું બે મિનિટ પેલી વાત થજી ઓય, હું છેલ્લી વાત કરી લેવું પછી હારા કી તો તને રાખવો છે, નક પછી તને નહીં રાખવો.
હારું.
બરોબર? તમે ઓમાં આવો લે બધા હેડો, ઓમ આવો.
હું વાત કેવી,
હા, ઓમ આવો.
ભાગો ભાગો બહુ ઊંધું કર્યું માતાની શોખનો, બહુ ઊંધું કર્યું.
એ તું એ ઓમ આય.
ભાઈ કોઈ કુણી ઉઘાડી ના રાખતા, કુણી ઉઘાડી ના રાખતા કોઈ.
હા,
વાત સાચી.
જેમ કુણી
ઓવે
એટલે
એટલે ઝાલા બધી ખબર પડે છે કે વાઘુ કુણીએ ગોળ સોટાડશે.
ના ના આ શેપેટ વાળ કહેવાય.
ઓય લે આ માતાની સોગન, ખરેખર તમને તો હું શું માનતો હતો ને તમે શું નીકળ્યા, તમારે કોઈ મગજ જ નહીં.
હા ભાઈ, જે મોની
મારી વાત સાંભળ, એ હાલ તમે નોકરો બોકરો તમે કશું ના કરતા, તમે રખડતા ને તમે ચેનલમાં આયા છો અને હીરો અગિયાર બાર હજારની નોકરી છોડીને આવ્યો છે.
હું છે.
અને જેણો કાકો જેણો કાકો આપણા ઘરમાં બધા કરતા રૂપિયા વાળા છે, બરોબર?
હા
મેં માઇન્ડ દોડાયું છે, એને ખાલી મને વાત કરી નહીં એવો જ હું તૈયાર થઈ ગયો, કીધું સારું તમે તાર મેલ દો.
હા, એટલે હીરા રૂપિયા આપણે ના દે.
એટલે સલાહ તને ખબર નહીં પડતી. એટલે વચ્ચે પેલો આ ફોન લાવવો હતો વિડીયો શૂટિંગ માટે, અરે ફોન લાવવો હતો બરોબર, તે મેં પૈસા ઉઘરાયા છે ને તે મારું મન તોણે છે, બરોબર? અને આપણે ગમે તે ચેનલમાં વસ્તુ લાવવું હશે ને તો ફટ લઈને ખાલી જણા કાકા જોડે પૈસા માગશે ને તો તરત કાઢશી પૈસા, ગમે તાણી. ચોક બાર વિડીયો બનાવવા જવું હશે તો વીસ પચીસ હજારની જરૂર પડશે ને તો હીરા આલશી.
એ વાત સાચી.
લો તમે વીસ પચીસ હજાર કાઢશો, તું કાઢે તાણી હજાર હજાર રૂપિયા તમે ચોક બહાર દો તો તમારા જોડે બહી રૂપિયા ખિસ્સામાં હતા નહીં.
ચોથી લાંબા
એટલે હારે એક્ટિંગ કરી કે એક્ટિંગ.
હા, એટલે એક્ટિંગ તો કરે કે ના કરે, મારી વાત સાંભળ, એ કલાકાર છે અને ગાય છે સારું, આ તો એનો સપોર્ટ નહીં મળતો અને આપણે ચેનલનો સપોર્ટ મળશે ને તો મોટો કલાકાર થઈને રહે.
હમ હમ એવું
હા, અને અને આપણે સ્ટેમ્પ કરાવી દે કાયમ માટે.
હા એના હાથ કાપી લેજો.
હા, આપણે સ્ટેમ્પ કરાવી દે. હ, અને બીજી વાત કે આપણે અમે ગાડી લાવવી છે બરોબર, હાલ આપણા જોડે એક રૂપિયો નહીં, ડાઉન પેમેન્ટ ભરવાય આપણા જોડે એક રૂપિયો નહીં, બરોબર?
ભાઈ તો નહીં જ કે.
લાખ રૂપિયા જણા કાકા જોડે આપણે ભરવા લાવવા હશે ને તોય આલશી
હા લે એ વાત સાચી.
તાણી પછી નક હું ગોડો છું તાણી.
ના ના બરોબર, તો રાશી દી રાશી દી
રાજી રાજી.
એમ નહીં, આખા ગામમાં કેટલા છોકરા છે, કેમ કોઈને ના લાયો ને એને જ લાયો હું તાણી?
પણ આર્યું તો પેલું ફોનમાં સોખે સોખું કહી દીધું હોત તો
બરોબર
હા,
આ બધું ના થોત.
બરોબર.
હંગાત હોય એટલે ના કહેવાય તાણી.
એ તો વાંધો નહીં, આને ખબર પડે કે વાયન ટીમ થોડી કડક છે.
એ તો મેં કીધું ત્યાં નહીં,
હમ
હારું તો હોભળો.
ખાલી રાજી થઈ અને એને બોલાવી દો.
હા, પેલા નિયમ પેલા સમજાઈ દેજો.
એટલે તું શાંતિ રાખ કે હવે હાલ લડ
એક એક કહીએ. એ આખો
ઓમાય ભાઈ,
ઉમા તો રાઈટ.
આય ભાઈ,
રાજી
રાજી રાજી.
જો ભાઈ અમારી ટીમમાં તને ફૂલડેથી વધાયો, શું કીધું?
હા
અને બોલ્યું ચાલ્યું, માફ કરજો અમાર ભાઈ.
ના ના, એ તો રહેવાનું.
હે
હા
એ તો મેં એના રસ્તામાં નતો કીધું તને તાણી.
હોવે હોવે.
હવે સ્ટોરી બીજી તૈયાર કરી તમે?
તારે તો ભાવ કહેતો હતો કોક
વાઘુ, મારા જોડે નંબર વન સ્ટોરી હે, મસ્ત સ્ટોરી બનાવી.
હા, ક્યાં કે પણ
જો પાત્ર મેં ગોઠવી નાખ્યો. ભૂપતને બનાવવાનો ગુંડો, જલામ બનાવવાનો પોલીસ વાળો, અન હું બન્યો હીરો. તું એન્ડ આવી દે ખાલી હવે.
ખાલી એન્ડ જ ગોઠવવાનો.
એન્ડ તો તે લાયો નહીં હાલ તાણી, એન્ડ તો તે લાવી દીધો કેતે કેતે,
ચમ ભાઈ, અલ્યા મસ્ત સ્ટોરી બનશે. હું નંબર વન,
પણ આમાં તે સ્ટોરી કીધી કે મજાક કરી?
પણ હું કર શીખવાડું પછી.
લાય લે લૂંટી કપાડા. હું કઉ છું કે આજ એકુ આવ્યો ચેનલમાં, બરોબર? એટલે આપણે થોડું ચાહક મિત્રોને કહી દઈએ કે અમારા ટીમમાં એક નવો મેમ્બર આવ્યો છે, બરોબર? એટલે હાલ સ્ટોરી આપણે હોજે તૈયાર થાય તો બનાવશું, ને કે હાલ આપણે પહેલા વ્લોગ બનાવો
બરોબર.
બરોબર.
અને વ્લોગની ચેનલ હવે ચાલુ કરવી આપણે,
બરોબર. હારું હારું.
બરોબર?
બરોબર.
લ્યો હડો બાર હડો, તમે પેલા ચોકમાં ઉભા રહો અને હું વ્લોગ બનાવી અને આવું તમારા જોડે,
હેડો.
બરોબર.
બરોબર?
વાઘો, મારા તને એક વાત કહેવી યાર.
હો
જોઈ કે આ એટી ગેટી જોઈ કે
તો બરોબર છે પાણી તાણી
જો વાઘો, જો આ બધા નાયા વગર આવે છે, વહેલા ખાલી દાંતણ કરી અને હેડ આવે છે. મને મારા કાકો નવરાવે છે, ધોરાવે છે, ખવડાવે પીરવે મેલે છે, બરાબર? આ બધા નહીં ગમતું.
તારા કાકો લાલ મને બધી ખબર છે. અમુક તો નાયા વાળા નહીં પણ દાંતણ કર્યા વાળા આવે છે, એ ખબર છે મને. પણ ચેનલમાં તૈયાર થઈને આવવાનું તમને કહું હું, નકર મોઢા ધોવા મેલ્યો પછી.
વાઘો.
એ ઉભા રહો વાયકણ. જો હું નફીક બે પેલી બાજુથી વ્લોગ લઈને આવો, બરોબર? એટલે ઘણા તમે બધા બોર ઉપર બેહો, એટલે આપણે બધા ટીમના માણસોનો પરિચય કરાવી દેવ અને એકુનો પરિચય કરાવી દેવ, બરોબર ને?
બરોબર છે, બરોબર.
હેડ એકો
એટલે લે અભિક ચાલુ કર હેડ.
બોલો.
હમ
રેડી સ્ટાર્ટ.
જય માતાજી તમામ ચાહક મિત્રોને. તો મિત્રો હવે અમે આજે વિડીયોની શરૂઆત કરીશું, પણ એની પહેલા અમે વ્લોગ બનાવીશું. અને આજે અમે અમારી ટીમમાં એક નવા એક્ટરનો પ્રવેશ કર્યો છે, એ એક્ટરને પણ મળાવું અને બાકીના અમારા જે એક્ટરો છે તે એક્ટરને પણ તમને મળાવું. તો ચાલો મારી સાથે, તમે ત્યાં સુધી
લોક જોવાનું ચાલુ રાખો.
ઉપર એટલેથી જોઈન કર,
સ્ટાર્ટ.
બાકીના એક્ટરોને મળાવું, તો તમે ત્યાં સુધી વ્લોગ જોવાનું ચાલુ રાખજો. હા તો તમને કીધું તું કે હું તમને બધા એક્ટરોને મળાવીશ, તો અમારા બધા એક્ટરો કે છે બીજા જોઈએ.
એ તો પેલું મકા ફરવા પેલા રહ્યા જો
હા એ બંધ કરજે, બંધ કરજે, બંધ કર કે એ ચો બતાવે છે. એ માતાની શોકન લગીર શાક ભાજી કેવું ચોક પાડી દો ને.
મારો પરિચય આલો.
હમ તારો પરિચય હાલવાની જરૂર નહીં, તારું કપાળ વિડીયોમાં આવશે ને એટલે ખબર પડી જાય કે તું લોઢી કપાળો છે.
લેબુ લેવા જતો ચલો.
એ ભૂપત,
એ એટલે ઓમ આવ્યો પણ ઓમ આવ્યો કે યાર.
અલ્યા ભાઈ મોઢું ધોવા ગયો હતો, મોઢું ધોવા ગયો તો ના.
હા, વહેલા ધોઈ નતો આવ્યો. ભાવ માતાની શોખન તમે મગજની પથારી ફેવરો છો. હું એકડ હું કમ્પ્લેટ પેલા કણ વ્લોગમાં બોલીને આવ્યો કે અમારે બધા એક્ટર મળાવું અને હું એકડ એક બે અરે બે જણા બેઠા છે.
બરોબર બોલ તું તાર બોલ, હજુ બોલ બોલ, મારે કશું બોલવું નહીં.
હા તો નાહી કેમ ગયો તો? જરા તું ક્યાં ગયો તો?
સેટિંગ કરવા જો તો, સેટિંગ કરવા જો તો
હા ગાઈડ ગાઈડ એ સેટિંગ નહીં સારું લાગતું, ગાઈડ.
આ તો બધાને કઢવરાય
એટલે નહીં બધાને સારું લાગે તું ગાઈડ નહીં યાર. વાદ એટલો વાદમાં પડા થાય માતાની શોખન એટલો વાદમાં હારે પડા થાય નહીં. હારે તો ભાઈ જો ભાઈ શાકભાજી જ વેણતો હોય છે.
એટલે કોટાળા રવૈયે જબરદસ્ત બોલ.
હા તો તમે શાકભાજી વેણવા જતા રહો અને હું ચેનલ બંધ કરું હવે.
એટલે ભાઈ એવું નહીં, મૂકી કીધું તારે વાર થાય એટલે.
એટલે વાર થાય પણ સટકી ના દવાય યાર.
વાઘો, આ બધાને તો પબ્લિક ઓળખે છે. આ યાકુનો પરિચય કરાવી દે.
ઓય બે આવો ફેરથી કટ લી હું.
બે આવો લે ભાઈ.
બ્લોગમાં બધું રિયલ બતાવવાનું હોય, મારે ડબલ ડબલ કટ લેવા પડે છે.
હારું ભાઈ, જાકે ભૂલ થઈ ગઈ.
ભાઈ લાલ બાગુ તું જા.
આમ બેહવામાં હમી રીતે ઉભા રહેજો, હમી રીતે બેસજો.
આ ભાઈ આ બેઠા.
વાંચો તાર મોસા છે, તમે ઊંઘી રહ્યા.
ચલો છે એટલે હેડે.
હાથ લઈ રે કે ભાઈ, હાથ લઈ રે કે, હાથ લઈ રે કે થાક લાગશે.
માથા પર બે હાજે
જવાય
એ બધા આખરી બેહી જો.
બેસ બેસ લાલ બેસ.
હા તો તમને મેં કીધું તું કે આજે હું તમને અમારા બધા એક્ટરોને મળાવીશ અને અમારે એક નવા એક્ટર આયા છે તેમને પણ મળાવીશ. તો લે ઝાલા આવરી તો ના બેહવાનું હોય યાર. તાણી હોય રમત નહીં કરતો હું તાણી.
જરા આમે બેહો.
પતા કેવી રીતે બેહવાનું?
એટલે
હવે વાઘુ એ ઉભા
વાઘવારી લેવાનું.
એટલે બંધ કર કે નહીં લેવાનું યાર તું એ.
ભેગ બરોબર બે મિનિટ. હવે આ બધું કેમ થાય ખબર છે તને?
હા
આ હું આવ્યો છું ને આ બધાને ગમતું નહીં. મૂળ વાત હારી જ છે તને કહું હું.
એટલે આ એવું નહીં, આ વાયન તો હું આખી જિંદગી ના ઓળખું છું, બે વર્ષથી વાયન ઓળખું છું, આ ઓછા નહીં.
એવું નહીં
ભૂપત હમા બેહો કે હમા બેહો કે
એ
આ લ્યો કે ભાઈ લ્યો.
એ ભૂપત, આ વાઘુએ તમને પેલી બધી વાત કરી તોય તમે રાજી નહીં લ્યા?
એટલે ભાઈ રાજી જ છે, એવું કશું નહીં.
વાઘુ ફેરથી વાત કરજે એરી.
બંધ થાક લે.
કી વાત લાલ, કી વાત?
હા, હંપે મળી રહેવાનું, બધાને હંગાત લઈ હેડવાનું.
એ
હા
હા તો મેં તમને કીધું તું કે આજે હું બધા એક્ટરોને મળાઈશ અને અમારે એક નવા એક્ટર આયા છે તેમની પણ તમને મુલાકાત કરાવીશ. તો પહેલા તો આપણે ઉભો થાય આખું.
હા,
આ છે અમારા ગામનો છોકરો અને તેનું નામ છે એકુ. અને તે તમે એના એક બે આલ્બમે તમે જોયા હશે સોંગના, સારું ગાય છે અને આજે અમારે ટીમમાં આવ્યો છે, એટલે હવે એ પણ બહુ સરસ કોમેડી કરશે અને તમને પેટ પકડીને ખૂબ હસાવશે, બરોબર? અને આ આને તો તમે ઓળખતા જ હશો કે આ લાલ છે કુમતારજીનો, બરોબર? એ પણ સારી કોમેડી કરે છે. અને એ ઉભા થા.
ભાવેશ
આ છે અમારા ભાઉબા.
ભાઉ મોટું આબાદ કરો ભાઉભા.
ભાઉબા, આ છે અમારા ભાઉબા. ભાઉભાઈ પણ બહુ સારી એવી એક્ટિંગ કરે છે અને ખરેખર જોરદાર કોમેડી કરે છે. ઘણી વાર તો અમને પણ હસવું આવી જતું હોય છે ભાઉની કોમેડી જોઈને.
હું જોઉં તમારો વિડીયો.
અને અલ્યા હાલ બ્લોગમાં નતું કહેવાનું યાર.
ફીરથી એટલે કટ ભાઈ.
નવો વાઘુ બાપડો
સારું હવે એવું ના કહેતો, બરોબર?
તો અમારો માણસ છે, અમાર ભેગો છે, એટલે અમારા વિડીયો જોવી એવું નહીં કહેવાનું.
હા, એટલે ના કહેવાય, એવું ના કહેવાય.
લેડો પેલથી ઓયથી બરોબર.
હા, હું આમ ફરું, બરોબર?
હા સ્ટાર્ટ.
અને આ છે ભૂપત. ભૂપત પણ એ જોરદાર વિડીયોમાં રોલ કરે છે અને એક્ટિંગ પણ જોરદાર કરે છે, બરોબર? અને આ છે અમારા જલો, બરોબર? જલાન તો તમે ખાસ નહીં ઓળખતા હોય, કારણ કે જલાને અમે ખાસ વિડીયો લેતા નહીં, પણ હા જલો અમુક અમુક એવી સ્ટોરી થોડી થોડી આલે છે, બરોબર? એટલે સ્ટોરી મેન છે તો. અને જે શૂટિંગ કરે છે બ્લોગનું એ છે અભિક, બરોબર? એ પણ અમુક અમુક વિડીયોમાં આવે છે અને હવે કેમેરામાં પણ તૈયાર થયો છે. તો આજનો વ્લોગ આટલા સુધી. શું થયું ચલા?
અલ્યા ભાઈ કોઈ નહીં થયું, તું શું કા અટવાણો બોલે છે આખી?
કશું નહીં થયું.
એટલે પણ થોડુંક તો અંદર આમ વાતા મોઢા તો રાખો એમ કઉ છું.
હા પણ ઘણા હતા ના રાખો, ઓવર એક્ટિંગ લાગે એરી.
વેલા સાત વાગે આપણું વિડીયો પડે છે, બરોબર? અને તમારા આવા સુનસા જોઈને એટલે ચિયો ઓફિસ નોકરી જતો હોય, કોઈ હારા કોમ માટે જતું હોય, એનો તો દાડો બગડે કે ના બગડે યાર?
હાર ભેડો હા છે, ચાલુ કર,
તાણી તાણી કોઈ હોદે વિડીયો આપણું નહીં કોઈ અપલોડ થતું. સાત વાગે વહેલા વિડીયો અપલોડ થાય છે. તાણી આપણા ચાહકો ચાય પીતા નહીં, પેલા તમારા મોઢા ધોવી છે.
તું ચાલુ કર. હા ભાઈ, ચાહકો લાખ લાખ વંદન, બીજું હું કે.
તાણી હાથા મોઢા રાખો તો એના દાડો સુધરે.
હા ભાઈ, આ તો રાખશે, ભૂલ થઈ ગઈ. અભિક ચાલુ કરજે.
ચાલુ કરી લે અભિક.
ઓયથી જોઈન કરું. ભાઉ તું ઓય આવતો રહે અને ભૂબત એટલેથી હો વાઘુ.
ભાવ હોય તમે કેદી તરીકે નહીં,
અલા વાઘુ, તમને માતાની છોકરાને એકી વાતે પોકાતું જ નહીં યાર.
પણ હમા ઉભા રહો કેમ કઉ છું, આમ થોડા એક્ટર તરીકે આમ ઉભા રહો એમ કઉ છું.
આહવાન કીધું હસીને ઉભા રહ્યા તોય નજરે થયા એમ ને.
હું કમ્પ્લીટ.
તું તો કમ્પ્લીટ થઈ. લે ચાલુ કર હેડ.
હા, તો આ છે આપણે ભૂપત, અને ભૂપત પણ વિડીયોમાં બહુ સારી કોમેડી કરે છે અને ખરેખર ચાહકોને ખૂબ હસાવે છે. અને હવે જોઈ લ્યો, આ છે અમારા જલો, બરોબર? જલો તો ખાસ વિડીયોમાં આવતા નહીં, અમુક અમુક એવા વચ્ચે કટ લેવાના હોય તો અમે જલાન વિડીયોમાં લાવો છો, બરોબર? પણ જલો સ્ટોરીઓ સારી લાવે છે અને સ્ટોરીઓ અમુક મહેનત પડે થોડી અમારે ઘડવી પડે છે, કારણ કે અમુક પેલું શું કહેવાય ટાઇટલ ટાઇટલ લાઈન મિલે એટલે ટાઇટલ ઉપર અમે પછી સ્ટોરી વિચારે છે, એટલે થોડો થોડો હવે સ્ટોરી મેનમાં તૈયાર થાય એમ છે જલો, બરોબર? અને હવે જે શૂટિંગ કરે એ છે અભિક, બરોબર? અભિકને ખાસ તમે નહીં ઓળખતા હોય, કારણ કે અભિક તો ચોક ચોક વિડીયોમાં આવે છે, કારણ કે હવે એ મોટા ભાગે શૂટિંગમાં જ હોય છે, બરોબર? તો આજનો વ્લોગ આટલા સુધી, અને હવે કાલે આરે વ્લોગ અમારે અપલોડ થશે, કારણ કે અમારે વિડીયોનો આજ ટાઈમ મળે એમ નથી, એટલે અમે હવે વિડીયોની શરૂઆત કાલે કરીશું. પણ કાલે તમને ખરેખર જોરદાર ધમાકેદાર કોમેડી વિડીયો આપીશું અને તમને જોવાની ખૂબ મજા આવશે. પણ ત્યાં સુધી તમે અમારો વ્લોગ જોજો અને આ વ્લોગને બને એટલો શેર કરજો.
હેડો.
હેડો, જો આપણે આ બ્લોગની ચેનલ ચાલુ કરી છે એટલે મહેરબાની કરી અને હવે આવો જેના મોઢું હશે ને એના મોઢા પર હું થાપ મેલ્યો.
સુપર.
બરોબર.
હા બરાબર છે વાઘુ.
હા તો હાડો હવે વિડીયો નું કોક કરો.
વિડીયો હવે આજ નહીં સેટિંગ થાય, કાલે આવજો બધા.
ચમ.
ચમ?
એમ માર કોમ છે થોડું.
હમ
બરાબર.
અલ્યા ભાઈ, એકુને એક ગીત એક ભાઈએ લખ્યું છે, આપણે પેલો જીગો નહીં જીગો, તમે ના ઓળખો, એ ઓળખે છે, એને ગીત
ઉવા ઉવા.
વો વો
લખ્યાલ છે. એ જીગે મસ્ત ગીત લખ્યું છે ઉત્તરાયણ વિશે, પતંગનું. હાલ ઉત્તરાયણ આવે છે ને, એટલે ઉત્તરાયણનું પતંગનું મસ્ત સોંગ લખ્યું છે.
હમ
એટલે વાઘુ નાચવા હોય લઈ જવા પડશે પાછા.
હા, નાચવા એટલે તમારે વાભળ તો નાચવાને એટલે કોઈ ડિસ્કો નહીં કરવાનો હો ભાઈ, એવું ના સમજતો. પણ એનો મતલબ કે તમારે એક્ટિંગ કરવાની છે. બધાની કડીઓ લીધી છે, જો લાલની કડી છે, ભૂપતની કડી છે, જલાજીની છે, બધાની કડીઓ અંદરથી, બધાના નોમ છે.
હમ નોમ છે બધાને.
નાચવાની તું ચિંતા ના કર વાઘુ, અમે અમને નતાવે જ છે તમતાર. અમે જબરજસ્ત નાચો છે, બધાને આવડે અમન.
બોલી રહ્યો
છેલ્લી પાંચ મિનિટ થી આપણે ઉભો હતો ને એટલે હવે બોલ્યો.
બોલી રહ્યો.
પણ એ તો નાચતા તો આવડે જ છે બધાને.
હા, એટલે અમારા સ્ટુડિયોમાં જવું છે એ ગીત ગવરાવા તાણી, બરોબર?
હા જો ભાઈ જતા આવો.
તમને એટલી ઘણા તમે બધા રજા અને અમારા ટાઈમ ભરા હો ભાઈ, ચોખ્ખી વાત છે.
હાડો હું જવું, મારે પાણી ભરવાનું.
વાઘુ, હારી વિડીયો સાત વાગે નાખવાનું હો.
ઓલાય એ તો હું અપલોડ કરી દે. સારું, તું એ જા ભાઈ, તારે રજા.
આવો અંગાત.
ના રે, અમે બે જણા કાફી શું કરા, ખોટું ભાડું બસ નું આલવું પડે હેજી વેજી તાણી.
સારું હેડો.
લે હું બાઈક લેતા આવું, મારું બાઈક લેતા આવું.
શું કેવું? હા, ના ના, બસમાં જઈએ એટલે બાઈક નહીં મજા આવે હો.
હારું. હા મારું પોંથો પાટણ. હા.